નમસ્કાર દોસ્તો તમારી પોતાની ચેનલ એ વન ભક્તિ સ્ટોરીમાં તમારું સ્વાગત છે મિત્રો આ એકવીસ શુભ સંકેતો તમને જણાવે છે કે તમે ધનવાન બનવાના છો અને માં લક્ષ્મીનું આગમન થવાનું છે વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું કહેવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ ધનનો વરસાદ થવાનો હોય છે એટલે કે તે ધનવાન બનવાનો હોય છે ત્યારે ધનના આગમન પહેલા જ આ એકવીસ શુભ સંકેતો દેખાવા લાગે છે આ શુભ સંકેતોને ક્યારે અવગણશો નહીં કે તમારા જીવનમાં કોઈ મોટો અને સુખદ પરિવર્તન આવવાનો છે હિન્દુ ધર્મમાં દેવી લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે જેના પર તે કૃપા કરે છે તેના ઘરમાં ક્યારેય ધનની કમી નથી રહેતી એવી માન્યતાઓ છે કે જે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા હોય છે ત્યાં આના કેટલાક શુભ સંકેતો પણ હોય છે વ્યક્તિ ધનવાન બનતા પહેલા આ સંકેતો જોઈ શકાય છે પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માં લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારા પર રહે તો આ વિડિયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં નંબર એક જો કોઈ પુરુષના જમણા હાથ અને સ્ત્રીના ડાબા હાથ પર ખંજવાળ આવે છે તો તે એક શુભ સંકેત માનવામાં આવે છે આર્થિક સ્થિતિ મજબૂત બનશે નંબર બે શંખનો અવાજ સવારે ઉઠતાની સાથે જ સંભળાય છે તો તે જીવનમાં સારા બદલાવનો સંકેત માનવામાં આવે છે આ સંકેત દર્શાવે છે કે હવે તમારો ખરાબ સમય જઈ રહ્યો છે સારા સમયમાં બદલાવા માટે તમે જીવનમાં કોઈ મોટી સિદ્ધિ મેળવી શકો છો નંબર ત્રણ જો તમે તમારા ઘરમાં અચાનક કાળી કીડીઓ ફરતી જુઓ અને તે ખાવાની વસ્તુઓ ખાવા લાગે તો સમજવું કે તમારા ઘરમાં મહાલક્ષ્મી પ્રવેશ થયો છે આ પણ ઘરમાં ધન આવવાનો સંકેત છે નંબર ચાર જો સવારે કોઈ ગાય તમારા દરવાજે આવે અને મુઓ કરે તો તેને ભગવાન નું વરદાન માનવું જોઈએ અને તમારે તે ગાય રોટલી કે પાલક ખવડાવીને વિદાય આપવી જોઈએ તેનો અર્થ એ છે કે તો એવું માનવું જોઈએ કે તમારા ઘરમાં સુખ ધન અને સમૃદ્ધિ પણ જલ્દી આવશે નંબર છ નિષ્ણાતોના મતે સાવરણી અને લક્ષ્મી માતા વચ્ચે ઊંડો સંબંધ છે આવી સ્થિતિમાં જો તમે સવારે કોઈને ઝાડુ મારતા જુઓ તો સમજી લો કે તમે જલ્દી જ અમીર બનવાના છો ઘરેથી ઓફિસ જતી વખતે સવારે જો તમે કોઈને પાંચ દિવસ સુધી ઝાડુ કરતા જોશો તો સમજો કે હવે તમારી બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે નંબર સાત જો તમને સવારે ઘરની બહાર પૈસા પડેલા જોવા મળે છે તો આ પણ પૈસા આવવાના સંકેત છે પૈસા તમારી પાસે જલ્દી આવશે જ્યારે કપડાં પહેરતી વખતે અથવા ઉતારતી વખતે જો તમારા ખિસ્સામાંથી પૈસા પડી જાય છે તો તે પણ પૈસા મળવાની નિશાની નંબર આઠ જો તમારા ઘરના મુખ્ય દરવાજાની બહાર આંકડાનો છોડ ઉગે છે તો તે સૂચવે છે કે તમે ધનવાન બનશો તે તમારા માટે શુભ સંકેત છે તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં પૈસા જલ્દી આવશે નંબર બિલાડીને જન્મ આપવો એ પણ એક શુભ સંકેત છે બિલાડી તમારા ઘરમાં બાળકને જન્મ આપે છે તો તે એક શુભ સંકેત છે નંબર દસ જો કોઈ કિંમતી વસ્તુ છત પર પડે તો તેને પણ સારી માનવામાં આવે છે શાસ્ત્રો અનુસાર જો કોઈ પક્ષી તમારી છત પર કોઈ કિંમતી વસ્તુ ટપકાવી દે તો તે પણ ધનવાન બનવાની નિશાની છે નંબર અગિયાર જો ઘરમાં એક જગ્યાએ ત્રણ કરોડી દેખાય તો તે મહાલક્ષ્મીજીના આગમનની નિશાની માનવામાં આવે છે તો તે ઘરમાં પ્રગતિના સંકેત છે નંબર બાર સવારે શેરડી જોવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે તમારી દેખાય છે તો તે સ્પષ્ટ સંકેત છે જો તમારા ઘરે લાંબા સમય સુધી બહાર દેખાય છે તો માની લો કે તમારા ઘરે મહાલક્ષ્મીનું આગમન થવાનું છે મહાલક્ષ્મી ચોક્કસપણે ત્યાં જશે અને તમને જલ્દી જ અપાર સંપત્તિ મળશે

નંબર પંદર જો તમે કોઈ કામ માટે ક્યાંક બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં કોઈ કૂતરો તેના મોંમાં શાકાહારી ખોરાક અથવા રોટલી લઈને જતો જોવા મળે છે તો તે સૂચવે છે કે તમારા ઘરમાં લક્ષ્મી આવવાની છે નંબર સોળ જ્યારે તમને દેવી લક્ષ્મીની કૃપા મળે છે તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગવાનું શરૂ કરો છો તમારી દિનચર્યામાં સુધારો થવા લાગે છે અને ધીમે ધીમે બધી મુશ્કેલીઓ પણ દૂર થવા લાગે છે શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જો તમે સવારે ત્રણ થી પાંચ વાગ્યાની વચ્ચે જાગી જાઓ છો તો તમારા જીવનમાંથી દુઃખના વાદળો દૂર થવા લાગે છે અને મહાલક્ષ્મીની કૃપા તમારા પરિવાર પર પડવા લાગે છે નંબર સત્તર જો તમે તમારા સ્વપ્નમાં પોપટ જુઓ છો તો તમારે તેને એક શુભ સંકેત માનવો જોઈએ કે તમારા સ્વપ્નમાં પોપટ જોવાનો અર્થ એ છે કે તમારી આર્થિક સમસ્યાઓ જલ્દી દૂર થવા જઈ રહી છે અને દેવી લક્ષ્મી તમને આશીર્વાદ આપશે નંબર જો કોઈ દિવસ તમને સપનામાં સાવરણી ઘુવડ હાથી મોર શંખ કે ગરોળી દેખાય તો માની લો કે તમારું ધનવાન બનવાનું સપનું જલ્દી પૂરું થવાનું છે નંબર ઓગણીસ કોઈ શુભ કાર્ય માટે જતી વખતે વ્યંઢળને જોવું પણ શુભ માનવામાં આવે છે આવી સ્થિતિમાં જો તમે પણ કોઈ વ્યંઢળને જુઓ તો તેને થોડા પૈસા આપો જ્યારે કિનર તમને થોડા પૈસા પરત કરે તો ધ્યાન રાખો તેને રાખો તે તમારી સંપત્તિમાં વધારો કરે છે નંબર વીસ ઘરની છત પર કોયલનું ગાવું પણ એક શુભ સંકેત છે જો આવું થાય તો તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે નંબર જો તમે સવારે સાથે જ નારિયેળ જુઓ છો તો તેનો અર્થ છે કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થવા જઈ રહી છે દોસ્તો આ બધી માહિતી જ્યોતિષ અને ધર્મના ઉપાયો પર આપવામાં આવી છે અને તમામ તમારી શ્રદ્ધા આસ્થા અને કર્મ પર નિર્ભર છે અમે આ સંબંધમાં કોઈ દાવો કરતા નથી મિત્રો તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જયમા લક્ષ્મી લખો દેવી લક્ષ્મી હંમેશા તમારા અને પરિવાર પર તેમના આશીર્વાદ બનાવી રાખે આભાર જય શ્રી કૃષ્ણ